Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પૌંઆ અને સૂજીના આપણે ઢોસા એટલે કે પુડલા બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવે તો અહીંયા અડધો કપ પૌંઆ જાડા લીધા છે, તેને ધોવા ધોઈ કાઢ્યા છે. પછી અડધો કપ ઝીણી સોજી લીધી છે, તેને મિક્સરના બાઉલમાં નાખી દીધી છે અને પલાળેલા પૌંઆ એની અંદર મિક્સરના બાઉલમાં નાખી દીધા છે. થોડા લીલા ધાણા દાંડા સાથે નાખ્યા છે, અડધું લીલું મરચું નાખ્યું છે, ચપટી જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી જેટલું દહીં. તો અહીંયા મારું દહીં એકદમ મોડું છે એટલે મેં તેમાં થોડુંક લીંબુ નીચોવ્યું છે. જો તમારું ખાટું હોય તો લીંબુ ના નીચોવું, તેને સ્કીપ કરી દેવું. થોડું પાણી નાખીને તેનું સરસ મજાનું પેસ્ટ બનાવી દેવી. તો તમે આ રીતે કોઈ દિવસ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તે જ મિક્સરના બાઉલમાં થોડું પાણી નાખીને આપણે હલાવીને તે બાઉલની અંદર નાખી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ ખરેખર બહુ ટેસ્ટી એવા બન્યા હતા. અહીંયા થોડું પાણી બીજું એડ કરીશું. થોડું પતલું રાખવાનું છે, એકદમ જાડું પણ નહીં, મીડિયમ રાખવાનું છે. એને થોડીક વાર સાઈડ પર રહેવા દઈશું. તો અહીંયા આપણે પાણી નાખ્યું તે પ્રમાણે થોડું મીઠું પણ એડ કરીશું ટેસ્ટ કરીને. તો આ રીતનું બેટર હોવું જોઈએ. તો અહીંયા થોડું જાડું થઈ ગયું છે, તો પાછું થોડુંક બેથી ત્રણ ચમચી જેટલું બીજું પાણી નાખ્યું છે, સૂજી ફૂલે એટલા માટે. પછી તેને બરાબર મિક્સ કરીને તો અહીંયા નોનસ્ટિક પેન પર પહેલાં થોડું પાણી છાંટી દેવાનું. આ રીતે બબલ્સ આવે એટલે આપણી તવી પરફેક્ટ ગરમ તૈયાર થઈ ગઈ છે. પછી તેના પર બે ચમચા જેટલું બેટર નાખીને આ રીતે ઢોસાની જેમ ફેલાવી દેવાનું છે. તમારે એકદમ ક્રિસ્પી ખાવું હોય તો એકદમ ધીમા તાપે તેને થવા દેવાનો. તો અહીંયા મેં મીડિયમ તાપ રાખ્યો છે એટલા માટે અહીંયા થોડા સોફ્ટ બનાવ્યા છે મેં અહીંયા. જો તમને ક્રિસ્પી ભાવતા હોય તો ધીમા તાપે તેને થવા દેવા. તો આ રીતે પછી તેને થોડું ઉપર તેલ નાખીને તેને પલટાવી દેવાનો. બીજી સાઈડ પણ શેકી લઈશું. શેકવું હોય તો શેકી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો. તો અહીંયા આપણે પ્લેટમાં કાઢી બીજો પણ એ રીતે કરી લઈશું. પાણી નાખીને છાંટી દેવાનું. પછી જ આ રીતે કરવાથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી થાય છે અને ટેસ્ટી પણ થાય છે. પછી અહીંયા મેં બીજો બટરથી કર્યો છે, તમે તેલથી પણ કરી શકો છો, ઘીથી પણ કરી શકો છો. થોડીક વાર તેને થવા દેવાના અને પછી તેને પલટાવી દેવાના. તમે જોઈ શકો છો એકદમ પતલા પતલા થતા છે. આ રીતના એકદમ પતલા થવા જોઈએ. તેને થવા દેવાનો છે, બે સાઈડ થોડો શેકાવા દેવાનો. પછી તેને આ રીતે સર્વિંગ પ્લેટમાં તૈયાર કરી દેવાનો. સરસ મજાનો ટેસ્ટી આપણા પુડલા તૈયાર, ઢોસા તૈયાર.